નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર બનાસકાંઠાથી મળી રહ્યા છે. થોડા દિવસો પહેલા દાંતા તાલુકામાં એક શિક્ષિકાનો મોટો પર્દાફાશ થયો હતો, જેમાં પોતે છેલ્લા આઠ વર્ષથી વિદેશમાં છે અને નોકરી દાંતાના પાનસા પ્રાથમિક શાળામાં બોલે છે. એવો જ એક બનાવ વાવ તાલુકાના ઉચપા ગામનો સામે આવ્યો છે, જેમાં દર્શનકુમાર પટેલ નામનો એક શિક્ષક જેઓ ઉંચપા પ્રાથમિક શાળામાં ફરજ બજાવી રહ્યા હતા, ત્યારે છેલ્લા બે વર્ષથી ગેરહાજર છે. જો કે તેઓ વિદેશ જતા રહ્યા હોવાનો ગામ લોકોનો આક્ષેપ છે. જો કે શાળાની અંદર શિક્ષકની ઘટ પણ છે અને આ દર્શન પટેલ નામનો શિક્ષક હાજર રહેતા નથી, છતાં શાળામાં નામ ચાલુ હોવાથી બીજા શિક્ષક પણ આવી શકતા નથી. જો કે આ દર્શન પટેલના વિરોધમાં સરકાર કડક કાર્યવાહી કરે એવી શાળા પરિવાર અને ગામ લોકોની માંગ ઉઠી છે. શાળાના પ્રિન્સિપાલ ભરતભાઈ બારોટે જણાવ્યું હતું કે અમે ઉપલી કચેરીમાં લેખિતમાં રજૂઆતો કરી છે, છતાં હજુ સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી.
એ સાહેબ અહીં નોકરી બોલે છે, વહેલના અહીં હાજર હોતા જ નથી, બહાર એમની દાતા રહ્યા છે. એટલે એક શિક્ષકની પણ જરૂર છે. સાહેબને અમે ઘણી વખત રજૂઆત કરવાનો અરજીઓ કરી, પણ હજી કોઈ એનું સેટિંગ જ નથી થયું.
કોને કોને રજૂઆત કરી?
અમે ગામવાસી ઘણા છો, દસથી પંદર જણા માણસો અને સભ્ય છો.
રજૂઆત કોને કોને કરી હતી?
ખોડાભાઈ દેસાઈ નાગજી અને વરદાભાઈ વેરસી ઠાકોર ને રાજપૂત ભેગાભાઈ ગોગાજી.
પેલા જે શિક્ષક હાજર નથી એમનો પગાર હજી ચાલુ છે?
ચાલુ છે, એમનો પગાર ચાલુ જ છે ને. હમ હા, નામ નથી નીકળ્યું એના માટે હજી.
હા, નોમ હજી નીકળ્યું નથી. આગળ રજૂઆતો કરી આગળ એવું?
હા, ઘણી કરીશ, કોઈ હજી ફાઇલ જ નથી આવી.
અમારા ગામમાં દર્શન કરીને સાહેબ છે, ત્રણ વર્ષથી હાજર રહેતા નથી. બાળકોને ભણવામાં ખૂબ તકલીફ પડે છે અને એમની નોકરી ચાલુ બોલે છે, પગાર એમનો ચાલુ છે અને કોઈ તંત્ર ઉપરથી પણ કાર્યવાહી કરતું નથી. આવી રજૂઆતો પણ કરી કરીને થાક્યા અને ગામના સરપંચને પણ કહીને થાક્યા, તો સરપંચ પણ આ વિશે કોઈ કહેતા નથી. એટલે આમાં સરકારને આ માટે પગલાં લેવા નર્મ વિનંતી.
ઉચપા પ્રાથમિક શાળામાં પટેલ દર્શનભાઈ અંબાલાલ, જે મિચ્યુલથી આ શાળાની અંદર શિક્ષક તરીકે આવેલા છે, તેઓ પોતે દસ અગિયાર બે હજાર બાવીસથી આ શાળામાં કોઈપણ પ્રકારની રજા મંજૂર કરાવ્યા વગર બિન અધિકૃત રીતે ગેરહાજર છે. જે બાબતની શાળા તરફથી અને એસએમસી તરફથી વારંવાર ઉપલી કચેરીને જાણ કરેલી છે, તો ઉપલી કચેરીને આ બાબતની સંપૂર્ણ માહિતી આપેલી છે.
સાહેબ, હાલ ક્યાં છે? તમારે કોઈ કોન્ટેક્ટ થયો ખરા?
છેલ્લે એ ભાઈ અહીંથી ગયા ત્યારે મેં એમને ફોન કર્યો તો એમને ફોન લાગતો ન હતો, એટલે એમને મેં વોટ્સઅપ કોલ કર્યો. વોટ્સઅપ કોલ પર એમણે મને એવું જણાવ્યું.